દૈનિક બાઈબલના વાંચનો. તારીખ છ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના એકત્રીસમાં અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ચૌદ, કડી સાતથી બાર. આપણામાંનો કોઈ પોતાને ખાતર જીવતો નથી કે પોતાને ખાતર મરતો નથી. આપણે જીવીએ છીએ તો પ્રભુને ખાતર જીવીએ છીએ અને મરીએ છીએ તો પ્રભુને ખાતર મરીએ છીએ. એટલે આપણે જીવીએ કે મરીએ પણ આપણે પ્રભુના છીએ. ખ્રિસ્ત એટલા માટે મૃત્યુ પામ્યા હતા અને ફરી જીવતા થયા હતા કે પોતે મરેલાઓના અને જીવતાઓના બંનેના પ્રભુ થઈ શકે. એટલે તું તારા ભાઈનો કાજી શું કરવા થાય છે? અથવા તું તારા ભાઈનો તુચકાર કેમ કરે છે? આપણે બધાએ જ ઈશ્વરના ન્યાયાસન આગળ ઊભા રહેવાનું છે, કારણ શાસ્ત્રમાં લખ્યું છે કે પ્રભુ કહે છે, મારા જીવના સમ, એકે એક ઘૂંટણ મારી આગળ ઝૂકશે અને એકે એક જીભ ઈશ્વરના ગુણગાન ગાશે. મતલબ કે આપણામાંના એકે એક જણે ઈશ્વર આગળ પોતાનો હિસાબ આપવાનો છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય પંદર, કડી એકથી દસ. ખોવાયેલું ઘેટું. હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા, આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે. ત્યારે ઈસુએ તેમને આ દ્રષ્ટાંત કહ્યો, ધારો કે તમારામાંના કોઈ પાસે સો ઘેટાં હોય અને તેમાંનું એક ખોવાઈ જાય, તો તે નવ્વાણુંને વગડામાં મૂકીને ખોવાયેલું એક પાછું મળે ત્યાં સુધી તેની પાછળ નથી જતો? અને જડે છે એટલે હરખાતો હરખાતો તેને ખભે બેસાડી ઘેર આવી મિત્રોને અને પડોશીઓને ભેગા કરીને નથી કહેતો કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારું ખોવાયેલું ઘેટું પાછું મળ્યું છે. એ જ પ્રમાણે હું તમને કહું છું કે જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા નવ્વાણું પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ થશે. ખોવાયેલી રૂપા મહોર. અથવા કોઈ બાઈ પાસે દસ રૂપા મહોર હોય અને તેમાંથી એક ખોવાઈ જાય, તો તે દીવો નથી સળગાવતી, ઘર નથી વાળતી અને જડે નહીં ત્યાં સુધી કાળજીપૂર્વક નથી શોધતી? અને જડે છે એટલે સહિયરોને અને પડોશીઓને બોલાવીને નથી કહેતી કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારી જે મહોર ખોવાઈ ગઈ હતી તે જડી છે. એ જ રીતે હું તમને કહું છું કે પશ્ચાતાપ કરનાર એક પાપી માટે પણ ઈશ્વરના દૂતોમાં આનંદ વ્યાપી જાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.